હાલો યુટ્યુબ ફેમિલી, અમે ગયા છીએ માંડવી વીણવા. તો કેમ છો બધા, મજામાં? તો મજામાં છો? તો આપણે માંડવી વીણી છીએ.
પણ કેવડું મોટું કારેલું આમ તો ખરા, કેવડું મોટું કારેલું પાકી ગયું કા? જય શ્રી રામ, ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો કેમ છો બધા, મજામાં? બધા મજામાં છો? તો આજ અમારી ચેનલમાં તમારું હાર્દિક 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 ને હાર્દિક સ્વાગત કરું છું બધાનું. અત્યારમાં તો મિત્રો આપણે મસ્ત મજાના બ્રશ કરીને તૈયાર થઈ ગયા છીએ ને શેની એટલી બધી કાંઈ ને મજા આવે એમ અત્યારમાં. શું બનાવે બાદ આપણે તમારા?
શાક રીંગણાનું.
રીંગણાનું શાક,
રોટલી, રોટલા,
મરસાં ને એવું છે બધું ભાઈ. મિત્રો અમે બેસી ગયા છીએ અત્યારમાં જમવા માટે. તો જો અમારે અત્યારમાં નાસ્તો ન હોય, કારણ કે કામ કરવા જવાનું હોય ને તો રોટલા અને શાક ને એવું બનાવવાનું હોય. કા પાયલબેન?
હા, જય માતાજી, જય બાબા સીતારામ. હાલો જમી લઈ આવે.
શું બનાવ્યું તમે? બનાવ્યું બાકે?
હા, રોટલી બનાવી.
તો અમારા પપ્પાને છે ને અત્યારમાં તો ગોળ સિવા ખાવાનું મજા ન આવે. પેલા તો ગોળ લઈ જ હોય. કા પપ્પા?
વિશાલ ખાવે તો ગોળ આપી.
મારા પપ્પાના
સીતારામ, હાલો જમવા બેસી જઈએ હવે.
ને મારા માડીને જમવા બેસી જશે ને આપણે જમવા બેસી જઈએ. કાબા?
હા, હાલો જમી લઈએ બધાય. બાપા સીતારામ, જય મંગલમાં. હાલો બધાય જમવા.
તો હાલો મિત્રો આપણે બધા જમી લઈએ, જમીને વ્લોગમાં મળીએ. તો અમે અત્યારમાં આવી જશે માંડવીના પડ્યા ને જો આ પડામાં ને માંડવી વીણવાનું છે આપણે. મારા મમ્મી આવી જશે ને અમારા પાયલબેન નથી આવ્યા હજી ને માંડવી વીણવાની છે કાબા?
હા, માંડવી વીણવાની છે. પાયલ હાલી આવતી છે, તાર બપ્પા આગળ આવશે, ઢાંઢા બાંધવા ગયા.
હા તો મિત્રો આમાં માંડવી વીણવાની છે આપણે ને.
હાલો યુટ્યુબ ફેમિલી, અમે ગયા છીએ માંડવી વીણવા. તો કેમ છો બધા, મજામાં? તો મજામાં છો? તો આપણે માંડવી વીણી છીએ. અમારા ભાઈ માંડવી વીણે છે. અમે છે ને એટલે માંડવી વીણી છે. જો તો જો અમારા ભાઈ વીણે છે માંડવી.
હાલો ફેમિલી, માંડવી વીણવા માટે તો માંડવી વીણી છે અહીંયા. મારા પપ્પાને બધા આવી જશે ને માંડવી વીણવા વીણે છે. આ ઓલા પટામાં બધી માંડવી વીણવાની છે. કા ભાઈ બેન?
હા.
મજા આવે કે?
હા, માંડવી વીણવાની હવે.
કાલે ફેમિલી માંડવી વીણવા મળી ભાઈ, ઓલી મળી વ્લોગમાં. તમારે બધા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો અત્યારે બપોર થઈ જશે ને અમે જઈએ છીએ એવા ઘરે, કારણ કે ભૂખ લાગી છે બહુ ને 1 વાગી જશે. હા પાયલ બેન, એ શું કરે?
જય માતાજી, જય બાબા સીતારામ. આપણે લાગુ લીધા છે માથામાં નાખવા હાટું હવે.
હાથમાં શું છે? હાથમાં એ તો કે
જમરૂખ. એક જમરૂખ જડ્યું ખાલી.
હે?
એક જમરૂખ ખાલી.
એક જમરૂખ મને તો દે.
પૂરા થઈ જાય હવે તો.
અત્યારે સાલા જમરૂખ પાયલ બેન.
એક હતો ખાલી.
તો મિત્રો જાય છે ઘરે ને ભૂખ લાગી છે બહુ, તડકો લાગી ગયો કારણ કે માંડવી વીણતા ને એટલે. તું જા ઘેરે ને મારે જવાનું છે બળસિયા લેવા સારું.
હા.
મારા પાયલબેન ઘરે જાય ને મારે જવાનું છે ઓલા પણ ઓલી કાતરી દેખાય ને ના બળજા બાંધેલા છે અમે સવારમાં ને ના ખડ ને હોય ને તો થોડું કરી જાય એટલે બળજા બાંધેલા હતા. હું જાઉં છું બળજા લેવા સારું. ક્યારે આવે તમારા બેને પાયલ બેન કારેલું તોડી લીધું, પણ કેવડું મોટું કારેલું આમ તો ખરા, કેવડું મોટું કારેલું પાકી ગયું પણ.
એક અહીંયા પણ છે તો
હા, કેવડા મોટા મોટા કારેલા હે કા?
એની જેવું કાસું છે આ એક કાસું છે.
હે ને કેવડું મોટું કારેલું પાકી ગયું પણ કા કારેલા પેલો તો કેટલા કારેલા અહીંયા તો કારેલું દબાઈ ગયેલું દેખાય. કેટલા બધા કારેલા એક અહીંયા ધરું.
મહી તો જો કેટલી આવી.
હે,
મહી તો જો કેટલી આવી.
કેટલી મોહી આવી ગઈ સવા તો આખો સવા ભરાઈ ગયો તો આખો કાળો મેં થઈ ગયો.
હા
કેટલા કારેલા હે તો સબ લોકો કેમ બાંધ્યું
નજર ન પડી જાય એટલે.
કારેલું તોડી દે ને. હાલો મિત્રો, જાય જમવા માટે હવે, કારણ કે બપોર થઈ જશે ને ભૂખ લાગી છે તો આપણે જમી લઈ. મિત્રો અત્યારમાં જમવા બેસી જશે ને રીંગણાનું શાક, મરસા છે, રોટલા અને આ નાનો એવો મૂળો, એક જ મૂળો છે ખાલી તો એવડો ઓલો.
ના ના એવો ક્યાં જાઓ, ક્યાં જતો.
હે, નાનો એવો મૂળો અને જમવા બેસી જશે મારા મમ્મી ને અમે. તો હાલો મિત્રો, આપણે જમી લઈએ. તો વ્લોગમાં બધા બન્યા રહેજો. મિત્રો અત્યારમાં નાઈ ધોઈને ફર્સ્ટ તૈયાર થઈ જશે ને અત્યારમાં 2 વાગી જશે. તો અત્યારમાં નાઈને હશે મસ્ત તૈયાર થઈ જશે ને તો ઢાંડાના લઈ આવ્યા છે પાછા અત્યારમાં. ને હવે 2 વાગી જાય એટલે જાય માંડવી વીણવા માટે, કારણ કે મારા બા ને પાયલ ને મારા પપ્પાને બધા વે જશે ને હું હાલો જાઉં. એ તો જશે હજી હાલા જશે પણ દેખાય નહીં હરખું, કાબામાં હાલે જશે. ને હાલો મિત્રો, જાય પાછા હવે માંડવી વીણવા માટે. મિત્રો હવે માંડવીનું હતું કામ, એ બધું માંડવીનું કામ પૂરું થઈ ગયું છે ને હવે જાય છે કપા વીણવા. ને 5 વાગી જશે ને થોડો ટાઈમ બાકી છે. કા ભાઈ બેન,
હા હા, માંડવી વેણાઈ જશે તો જઈએ હવે કપા વીણવા.
ચાલો કપા વીણવા માટે જાય છે ને ભાઈ તો હવે ખેડી નાખ્યું છે, તો ટ્રેક્ટર હાલે છે અને આપણે જાય છે કપા વીણવા. આપણા મમ્મી ને એ વે જશે અહીંયા પાછળ જ છે કપા વીણવાનો, અહીંયા બાજુમાં છે અને બાજુમાં ખેતર છે હાવ. ચાલો મિત્રો, જાય કપા વીણવા માટે હવે. તો મિત્રો અમે તારા પૂગી જશે ઘેરે ને જો તનમાં થાકી જશે હાવ. મારા ભાઈ બેન જો એને લીમડો લેવી
દાદા કરવા હાટું
તો એને શું કામ ખબર આવી તો લે.
પાંદડા ખાય.
હા, માંડવી વીણીને પછી કપામાં જલા હતા એટલે તગારા અહીંથી લઈ ગયા ને તો એવા છે ને મારા પપ્પા તો ઢાંઢા લઈને આવેલા છે. આજ તો ને મિત્રો થાકી જાવ, કારણ કે માંડવી વીણી ને કપા વીણતા ને તડકો હતો ને મિત્રો બહુ આજ. ને મિત્રો મારે જવાનું છે અત્યારમાં ગામમાં આવે તો દૂધ ને એવું લેવા જવાનું છે. તો હાલો ફટાફટથી દૂધ ને એવું લઈ આવી, બધા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો અત્યારમાં તો દૂધ ને એવું લેવા જલા હતા ગામમાં ને ગામમાં લીધો ઘેર આવી જવા છે ને ભાગ ને એવું લેવા. તમારા પાયલબેન તો તોડીને ખાવા માંડ્યા. કાં પાયલબેન?
હા,
કે બબલું કેવું હતું?
બબલું તોડી એમાં ખાલી એક જ ચોકલેટ નીકળી. પૈસા ને એવું લાડ સાપેલું ને ખાલી એક જ ચોકલેટ નીકળી.
આમ જો, કેવું બબલું છાપેલું તમે જુઓ. કોણ બનેગા કરોડપતિ, પૈસા હી પૈસા. એમાંથી ખાલી આ ચોકલેટ જ નીકળી, બોલો જો.
એક ચોકલેટ હતી ખાલી.
આની પહેલા એક બબલું તળ્યું ને એમાંથી બેનો સિક્કો નીકળ્યો કા?
હા.
ખાલી એક ચોકલેટ જ નીકળી, બોલો. કા પાયલ બેન?
હા.
હાલો, બબલું તો ખાઈ, બીજું તો શું હવે, કાંઈ નીકળ્યું નહીં તો.
હા.
5 રૂપિયામાં કેટલું એવું બબલું એવું તો થોડુંક એવું બબલું એવું કા? હાલો, કાંઈ વાંધો નહીં, બબલું તો બબલું ખાઈ નાખી, બીજું તો હું. ને મારા મમ્મી જો અહીંયા. મમ્મી શું કરે?
વાટું બનાવું છું ભાઈ.
મારા મમ્મી વાટું ખૂટી ગઈ એટલે વાટું બનાવે છે.
વાટું બનાવશું. તું ઘીનું ડબલું લાવ્યો ને?
હા.
હા, તો હું વાટું બનાવી નાખું.
હાલો મિત્રો, આપણે થોડોક નાસ્તો કરી લઈએ. તો મિત્રો, અત્યારમાં બેસી ગયા છીએ જમવા માટે, વાળું કરવા માટે આપણે. તો વાળુમાં છે વાલોનું શાક છે, દૂધ છે અને રોટલા. ને મારા પાયલબેન જમવા બેસી ગયા છે.
વાલણનું શાક ને એવું છે, દૂધ ને એવું. તો હાલો હંધાઈ જમવા.
તો હાલો મિત્રો, આપણે જમી લઈને જમીન પછી મળીએ. તો આજનો વ્લોગ આપણો લાંબો થઈ જાય, તો આપણે આ વ્લોગને પૂરો કરીએ. ને વ્લોગ ગમ્યો હોય ત્યારે લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગમાં. તો બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો પાછા.